હેલો ફ્રેન્ડ્સ, હું છું દિવ્યા. દિવ્યા ફૂડ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ સિંગદાણા અને કાંદાની ચટણીની રેસિપી. આ રેસિપી એવી છે જે તમે બનાવશો તો તમને શાકની પણ જરૂર નહીં પડશે, એટલી ટેસ્ટી આ ચટણી બનીને રેડી થાય છે. ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો રેસિપી સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અહીંયા હવે મેં બે ચોપ કરેલા કાંદા લઈ લીધા છે અને તેની સાથે અડધી વાટકી જેટલા સિંગદાણા લઈ લીધા છે. તો સૌથી કા પહેલાં મિક્સર જારની અંદર સિંગદાણાને એડ કરી દેવાના છે.
અને તેને પલ્સ મોડની ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરી દેવાનું છે. તેને એકદમ જ ગ્રાઇન્ડ નથી કરવાનું, આ રીતે અધકચરું ગ્રાઇન્ડ કરવાનું છે, એટલું ધ્યાન રાખજો. તેને તમે ખાંડની દસ્તાની અંદર પણ વાટી શકો છો અથવા તો આ રીતે મિક્સર જારની અંદર પણ વાટી શકો છો. તો હવે આ સિંગદાણાના ભૂકાને મિક્સિંગ બાઉલની અંદર કાઢી લઉં છું. ત્યાર પછી આ મિક્સિંગ બાઉલની અંદર જ અહીંયા જે આપણે કાંદા લીધા હતા એ કાંદા એડ કરી દેવાના છે અને કાંદાને પણ આપણે પલ્સ મોડની ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે ગ્રાઇન્ડ કરી દેવાનું છે. તમે આને ચોપણની અંદર પણ ચોપ કરી શકો છો અથવા તો આ રીતે મિક્સર જારમાં પણ ગ્રાઇન્ડ કરી શકો છો. તો હવે એને પણ હું મિક્સર જારની અંદર કાઢી લઉં છું. મિક્સર જારની અંદર બધા જ કાંદાને એડ કરી દીધા પછી તેની અંદર આપણે મસાલા કરવાના છે. તો અહીંયા એક ચમચી જેટલું જીરું અને ધાણાનો પાવડર એડ કર્યો છે, એક ચમચી કાશ્મીરી મરચું એડ કર્યું છે અને વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. ત્યાર પછી વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું સંચર એડ કર્યું છે અને બે ચમચી જેટલી લીંબુનો રસ એડ કર્યો છે અને કોથમીરના પાન એડ કરી દીધા છે. તો હવે તેની અંદર આપણે વઘાર કરવાનું છે. અહીંયા મેં વઘાર્યું ગેસ પર મૂકી દીધું છે. તેમાં બે મોટી ચમચી તેલ એડ કરીને તેમાં અડધી ચમચી જીરું, લીલું મરચું, લીમડો અને હિંગ એડ કરી દીધી છે અને આ બધાને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે અને સાંતળી લેવાનું છે. આ બધું સતળાઈ જાય એટલે ગરમ ગરમ તડકો આપણે પેલી જે ચટણી બનાવી હતી એ ચટણીની અંદર એડ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી, ડિલિશિયસ અને શાકની પણ જરૂર નહીં પડે એવી ચટણી બનીને રેડી થાય છે. અને આ બધાને હવે આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો, શાકની પણ જરૂર નહીં પડશે અને લોકો આંગળા ચાટી ચાટીને ખાશે. જોઈ શકો છો ને એનો કલર કેટલો સરસ આવ્યો છે. તો રોટલીની સાથે તમે આને સર્વ કરી શકો છો, આને તમે એમનેમ પણ ખાઈ શકો છો. જો શાક અને રોટલી બંને હોય તો તમે એની સાથે પણ આ ચટણીને સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી છે, ખાવામાં મજા પડી જશે, લોકો આંગળા ચાટી ચાટીને ખાશે અને ફટાફટ પૂરી થઈ જશે, ખબર નહીં પડશે.
ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જ્યારે પણ તમને આ ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે રોટલીની સાથે તેને ખાઈ શકો છો અને એન્જોય કરી શકો છો, એટલી ટેસ્ટી બને છે. આની ઉપર તમે લીંબુનો રસ વધારે એડ કરીને પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જે લોકોને લીંબુ માફક નહીં આવતું હોય તે લીંબુને સ્કીપ પણ કરી શકે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો, જેથી મારી નવી નવી રેસીપી તમારા સુધી સૌથી પહેલી પહોંચે. Thank you for watching. Bye bye. Enjoy.